પાછી એના ઘરેથી બહેનો હોય ભાજપના હોદ્દેદારો માં એવું એમના ઘરેથી બહેનો હોય એ પાછા એ અમારા એ તો ભાજપ ના મોટા નેતા એટલે પાંચ બહેનો પાછા પ્રસંગમાં આવે એટલે ખુરશી દેવાય છે આ તો ફલાણા ભાઈ ના ઘરેથી છે ખુરશી જેવું છે અને ઈ બેન પાસે આવીને નખરા કરે હું તો હેઠળ બે હતી ને હું તો ખુરશી જ ખાવ છું એટલે આ ભાજપમાં નતા તે દી તેમ શું કરતા તા કપા કાસડો સડાવી ને વીણતા હતા એ ભૂલી ન જાવ પાંચ દી તમે સત્તા હાથમાં આવી છે ઘડીક ની વારમાં બધું ભૂલી ન જાય છો સમય છે સમય ને બદલાતા વાર નહીં લાગે અને જેને જેને પણ ભ્રષ્ટાચાર અને કૌભાંડ કરીને પૈસા ભેગા કર્યા છે બે પછી સરકાર બદલાય છે તાકાત તંત્ર ની તાકાત કરતા વધારે છે લોકો જ્યારે મત આપે ત્યારે તમે સત્તામાં બેહો છો અને એ જ લોકોની સામે તમે ડંફાસો મારશો અમે તો ભાજપના નેતા છીએ